જય જવાન, જય કિસાન. આજે તારીખ અઠ્યાવીસ છ બે હજાર પચીસ હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓના બજાર ભાવ તેમજ થયેલ આવક વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. આ બજાર ભાવ વીસ કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. જીરુનો બજાર ભાવ રહ્યો છે તેત્રીસોથી લઈને ઓગણચાલીસો ને અઠ્યાવીસ રૂપિયા. આવક નોંધાઈ છે અગિયારસો ને ઓગણચાલીસ મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે અગિયારસોથી લઈને ચૌદસો ને એંસી રૂપિયા. આવક નોંધાઈ છે સોળસો ને ત્યાંસી મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે ચારસો બાસઠથી લઈને પાંચસો ને અઢાર રૂપિયા. આવક નોંધાઈ છે નવસો ને સત્તાવન મણની. તલનો બજાર ભાવ રહ્યો છે બારસોથી લઈને ઓગણીસો ને ત્રેવીસ રૂપિયા. આવક નોંધાઈ છે ચૌદ હજાર એકસો ને ચાલીસ મણની. કાળા તલનો બજાર ભાવ રહ્યો છે સોળસો સિત્તેરથી લઈને છવ્વીસો ને પાંસઠ રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને વીસ મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે બારસો એંશીથી લઈને તેરસો ને પિસ્તાલીસ રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને સત્તર મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે પાંચસોથી લઈને બારસો ને સાહીઠ રૂપિયા. આવક નોંધાઈ છે પાંત્રીસો ને બાવન મણની. સિંગદાણાનો બજાર ભાવ રહ્યો છે નવસોથી લઈને તેરસો ને પચાસ રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને ત્રીસ મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે છસોથી લઈને એક હજારને એકસઠ રૂપિયા. આવક નોંધાઈ છે પંદરસો ને સિત્તેર મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના તારીખ છવ્વીસ સોરી અઠ્યાવીસ છ બે હજાર પચીસના બજાર ભાવ, અને આ બજાર ભાવ વીસ કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂત મિત્રોને કહીએ કે વરસાદી સિઝન છે. વરસાદની સિઝનને લઈ આપની આસપાસ કોઈ પણ જગ્યાએ નદી નાળા છલકાવા, ખેતરોમાં પાણી ભરાઈ જવા અથવા વીજળી પડી વૃક્ષ ધરાશાયી થવું, આવું કોઈ પણ જગ્યાએ કાંઈ નુકસાન જણાય તો નીચે નંબર આપેલા છે, તેમાં ગામના નામ સાથે વીડિયો મોકલવા અથવા ફોન કરવો. સાથે જ જો Najar Halvadni ચેનલ હજી સુધી તમે લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌથી પહેલાં એ કરી લો, કારણ કે હળવદ માર્કેટિંગ યાર્ડના સૌથી સચોટ અને વિડીયોમાં તમને અહીં બજાર ભાવ જોવા મળશે. સાથે જ હળવદ સહિત આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓની અપડેટ તમને અહીંયા જોવા મળશે. આભાર ખેડૂત મિત્રો.